નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો સુરતના સૈયદપુરામાં પથ્થરમારાના મામલે વાત કરીએ કે જેમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ સાથે જ અનેક ખુલાસા પણ થયા છે. છોકરાઓને પથ્થરમારો કરતા કોણે શીખવાડ્યું તેને લઈને તપાસનો ધમધમાટ પણ ચાલી રહ્યો છે. પથ્થરમારાની ઘટનામાં પોલીસે 28 લોકોની ધરપકડ કરી છે. તો આ સાથે જ તપાસ હાથ ધરવામાં આવી, જેમાં 28 લોકોની ધરપકડ કરવામાં આવી. સુરતના સૈયદપુરામાં પથ્થરમારાના મામલે વાત કરીએ કે છોકરાઓને પથ્થરમારો કરતા કોને શીખવાડ્યું તેને લઈને તપાસનો ધમધમાટ ચાલુ છે. તો આ વચ્ચે પણ પોલીસે 28 લોકોની ધરપકડ કરી છે. જે પ્રમાણે પથ્થરમારાની આ ઘટના બની હતી, જેમાં હાલ તો અનેક લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે પોલીસે 28 લોકોની ધરપકડ કરી છે. આજ મુદ્દે અમારી સાથે સુરતથી અમારા સહયોગી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની વાત કરીએ કે પથ્થરમારાની ઘટનામાં અનેક ખુલાસા પણ થયા છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે કોને શીખવાડ્યું હતું પથ્થરમારો કરવાનું, તે સૌથી મોટો સવાલ છે. આ વચ્ચે 28 લોકોની ધરપકડ અત્યાર સુધી થઈ ચૂકી છે. શું વધુ અપડેટ?
બિલકુલ, અત્યારે જે રીતના ઘટના બની હતી રવિવારના રોજ સૈયદપુરા ખાતે અને તે બનાવની અંદર કુલ 27 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ સમક્ષ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. જે યુવાનો પકડાયા છે તે 10 જગ્યાએ મંડપ પર પથ્થરમારો કરવાના હતા, પરંતુ રવિવારના રોજ સૌપ્રથમ પહેલી વાર મંડપ પર પથ્થરમારો કરતાની સામે જ માહોલ ખૂબ જ તંગ જોવા મળ્યો હતો. અત્યારે પણ આપણે સૈયદપુરા ખાતે ઉપસ્થિત છે, જ્યાં અત્યારે પણ માહોલ જોઈ શકાય છે કે સંપૂર્ણપણે પોલીસ દ્વારા ડ્રોન મારફતે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે એસઓજીની ટીમ દ્વારા તમામ ટેરેસો પર અત્યારે ડ્રોન મારફતે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સૈયદપુરાના અલગ અલગ વિસ્તારોની અંદર તમામ પ્રકારની ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના અત્યારે સંપૂર્ણ વિસ્તારની અંદર માહોલ તો શાંત જોવા મળી રહ્યો છે, પરંતુ 27 જેટલા આરોપીઓની ધરપકડ થઈ છે. ત્યારે આપણી જોડે ડીસીપી ઉપસ્થિત છે, એમને જોડે વાત કરીશું.
માહિતી લેવામાં આવી રહી છે.
આગળ આવો ને, પણ મારી વ્હાઈટ ફ્રેમ છે, હું કરું? એને કીધું ઉભો રહે તો એ ભાઈ ચાલુ કર્યું.
તો સુરતની ઘટના અંગે વાત કરીએ કે સુરતમાં પથ્થરમારાની આ ઘટનામાં અત્યાર સુધી 28 લોકો.
બિલકુલ, જે રીતના અત્યારે માહોલ અત્યારે જોઈ શકાય છે, પીસીબી સહિતની ટીમો અત્યારે અહીં જોવા મળી રહી છે. તમામ અધિકારીઓ પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ અલગ અલગ વિસ્તારોની અંદર ડ્રોન મારફતે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને અત્યારે સમગ્ર વિસ્તારની અંદર શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ જે પકડાયેલા આરોપીઓ હતા તેની સમક્ષ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે, જેની અંદર સ્પષ્ટપણે માહિતી સામે આવી રહી છે કે મદ્રેસાની અંદર છોકરાઓ સક્રિય હતા અને તેમના દ્વારા અલગ અલગ જગ્યાએ આ પથ્થરમારો કરવાના હતા એવું પોલીસ સમક્ષ ચોંકાવનારો ખુલાસો થયો છે. પરંતુ હાલ તો હજુ પણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કોર્ટમાં રજૂ કર્યા બાદ તમામની જે રિમાન્ડ મેળવવાની કામગીરી પણ કરવામાં આવશે. પરંતુ અત્યારે સૈયદપુરા ખાતે એસઓજીની ટીમ દ્વારા જે રીતના ડ્રોન મારફતે તમામ જગ્યાએ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ તમામ સુરત પોલીસની ટીમ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે અને તમામ વિસ્તારોની અંદર હાલ તો ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ જે રીતના ઘટના બની હતી તેને લઈને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે કોઈ બનાવ ફરીથી ન બને તેના માટે એલર્ટ રહેવા માટે સૂચન પણ કરવામાં આવ્યું છે. જી.
સાયસ, 28 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓને પૂછવામાં આવ્યું હશે, પૂછપરછ કરવામાં આવી હશે. અન્ય કોઈ નામ ખુલાસા સામે આવી રહ્યા છે નહીં? કેમ કે ઘટનાની પાછળ કોણ છે તે સૌથી મોટો પ્રશ્ન છે.
અત્યાર સુધી હજુ તો કોઈ ખુલાસો સામે આવ્યો નથી, પરંતુ ચોક્કસપણે માહિતી અત્યારે એવી સામે આવી રહી છે કે જે નાના યુવાનો, જે બાળકો પકડાયા છે તે લોકો અન્ય જગ્યા પર પથ્થરમારો પણ કરવાના હતા એવું પોલીસ સમક્ષ વાત સામે આવી રહી છે. પરંતુ રવિવારના રોજ જે રીતના એક ગણેશ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ સમગ્ર મામલો બહાર આવ્યો હતો. સામ સામે પથ્થરમારાની ઘટના સામે આવી હતી. આરોપીઓની પોલીસે ધરપકડ તો કરી લેવામાં આવી છે, પરંતુ અન્ય આરોપીઓની સંડોવણી છે કે કેમ, કોના દ્વારા કહેવામાં આવતું હતું તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. કોર્ટની અંદર આરોપીઓને રજૂ કરવામાં આવશે અને રિમાન્ડની માંગણી કરવામાં આવશે. રિમાન્ડ જો કોર્ટ દ્વારા આપવામાં આવશે તો પછી આરોપીઓની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરવામાં આવશે. કોના દ્વારા સમગ્ર કાવતરું રચવામાં આવ્યું હતું તે પણ પૂછપરછ કરવામાં આવશે. પરંતુ અત્યાર સુધી તો 27 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ગૃહમંત્રીએ પણ જણાવ્યું છે કે એક પણ આરોપીઓને છોડવામાં નહીં આવશે એવી બાહેધરી તેમના દ્વારા પણ આપવામાં આવી છે. જો રિમાન્ડ મળે તો આવનારા સમયની અંદર જો અન્ય કોઈ આરોપી સંકળાયેલ છે કે કેમ તેની પણ પૂછપરછ કરવામાં આવશે, તેની પણ ધરપકડ કરવામાં આવશે. પરંતુ બાળકોની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. મદ્રેસાની અંદર આ લોકો ગેંગ બનાવી હતી અને ગેંગ મારફતે અલગ અલગ વિસ્તારોની અંદર આવો માહોલ બગાડવાનું કામ કરવામાં આવ્યું હતું એવું ચોક્કસપણે માની શકાય. અત્યારે તો બપોર સુધીમાં કોર્ટની અંદર આરોપીઓને રજૂ કરે તેવી માહિતી સામે આવી રહી છે. જી.
સાયસ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.